Akashvani જે Bhuj કેન્દ્ર તા રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ 'રૅયાણ'.
'રૅયાણ' કાર્યક્રમ સુણદલ મિણી બારેં કે ને ભેનરેં કે ને નીલમ ભેણ આકે પણ આનંદ બાજા જજા કરને રામ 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 રામ.
રામ નેરો આનંદબા, પાંજા કચ્છ જા નામી કવિ એડા કારાણી બાપા એની આય ન સે પેંજી કલમ સે लिख्यो आयो ક અજ જા કમ અજ ક્યા ભલા, અજ જા કમ અજ ક્યા ભલા, નાય કાલ મેં માલ, કારાણી છડ કાલ કે, કેં ડિઠી આય કાલ.
બિલકુલ સચી ગાલ આય નીલમ બેન. દરેક કમ સમયસર થઈએ ને ઈ ખૂબ મહત્વ જો આય.
હા, અને આનંદભા, મિણી ક્ષેત્રે में ई ॻाल्हि લાગુ પए थी, પણ તંહિં છતાંય ખેતી અहिड़ो ક્ષેત્ર आहे न, એॾા त ही બરાબર લાગુ પए थी.
નીલમ બેન, ખેતી जी ॻाल्हि करियो न, સમયસર કમ, આગોતરો આયોજન અને આગ લગે એને પહેલા કૂવો ખોદણું એ ખૂબ જરૂરી છે.
હા, એટલે આગ લગે ને પહેલાં કૂવો ખોદે રખણું ને પાણી जी વેત કરે રખણું, એન જો મતલબ ક ખેતીવાડી में સૌથી વॾો જોખમ ક અનિશ્ચિતતા વે ન त ई હવામાન जी आहे.
સાચી ॻાલ્हि.
અને ई पंहिंजे હથ में नथी વે. હા, એન जा વર્તારા ज़रूरु पाण खे मिले था અને ई हाणे घणे मड़े સચોટ રીતે મિલે था, એટલે એન રીતે ખેડૂભા કે હાણે પાક આયોજન કરે में એટલી સુગમતા થઈ आहे.
એટલે આયોજન જો મહત્વ આય, આગોતરી આયોજન જો મહત્વ આય અને મહેનત ભેરો ઈ મિલે ભેલે ને તॾહિં જ સચો અને વॾો લાભ થઈએ.
હા, અને ઉત્પાદન પણ ધાર્યો મિલે અને ધારી ગુણવત્તા વાળો મિલે અને એન जा ભાવ પણ ખેડૂ કે પેંઢ ચે ઈ મિલી त જ સઘે.
નીલમબેન, હાણે જે કચ્છ જે ખેડૂત जी ॻाल्हि करियो न, त घणे मेड़े अहिड़ा खेडूत आहिनि जेको हिन प्रमाणे આયોજન પૂર્વક ને એકદમ પ્લાનિંગ સે અને એલર્ટ મોડ में रही, એટલે હંમેશા જાગૃત રહીને ખેતી કરીએ થા. અને અहिड़ा जेकिड़ा ખેડૂત આહિનિ જેકે પાણ खे મિલે જો आहे, એની સે ॻાલ્हि ॿोल પણ કરે जी आहे શ્રી વાલજીભાઈ છભાડીયા કે, જેકો हिकिड़ा વॾા ખેડૂ આહિનિ અને યુવા પ્રયોગશીલ અને પ્રગતિશીલ ખેડૂ આહિનિ અને સે કોડાય પિયાવા વાડી વિસ્તાર में ई खेती કરીએ થા.
બરાબર, त એની કે પાણ જરૂરથી મિલદાસીં. પણ આનંદભા, દાડમ વિશે હિકડી ॻાલ્हि કરિયાં ન, त દાડમ કે आहे ન સે ડોખ જલો ઝાડ ચવાજે.
હા. સચી ॻાલ્हि આય.
હૂં નેર્યો ન त इन में મહેનત ઓછી आहे, પણ ई જરાક आहे न, ई જંહિંખે ચવાજે ન ટ્રિકી, હાણે ટ્રિકી ई સમજાયણું હોય त
વાલજીભાઈ કે મિલણું ખપે ને એની જી ગાલ બોલ સુણણી ખપે.
બરાબર.
त અચો સુણો શ્રી વાલજીભાઈ છભાડીયા ભેરી હી દાડમ જી ખેતી જી ગાલ બોલ. એ રામ રામ વાલજીભાઈ.
રામ રામ, રામ રામ.
વાલજીભાઈ, આંજી કેટલી જમીન આય?
પાંજી જમીન સમજી લો કે 175 એકર જેડી આય.
બરાબર. ઈ 175 એકર જી જમીન આય त ई કઈ સીમ में અચેલ આય?
મળે અલગ અલગ સીમ में આય. કોડાઈ જી સીમ આય, આસંબિયા આય, પોઈ ધુણી આય, તલવાણા આય.
બરાબર. त આંજી જમીન ઘણી આય ને ઠેક ઠેકાણે આય. त ही જોકો જમીન આય ઇનમેં કોરો વાવેતર કર્યો તા?
પાંજે વાવેતર में કપાસ આય, એરંડા આય, ખારક આય, ડ્રેગન આય, દાડમ આય.
બરાબર. એટલે બાગાયત પણ આય ને મોસમી મોલ પણ આય.
હા હા હા.
त જોકો મોસમી મોલ ગિનો તા त ई કોરો કોરો ને કેટલી એકર में ગિનો તા?
સમજી ગયો કે 100 ખણ એકર में કપાસ આય, પોઈ સમજી લો 60, 70, 80 એકર में જડો પાંજા દાડમ આય, 40 ખણ એકર में પાંજી ખારેક આય.
બરાબર. त ખાસી અहिड़ी જમીન में દાડમ, ખારેક ને વાવ્યો તા. અને હાણે જોકો હી મડે ખેતી કરો તા, त આંકે સૌથી ખાસો કોરો લગે તો ઇનમેં?
મૂંખે ખાસો લગે તો કે કર્યું તો દાડમ ખાસા.
બરાબર બરાબર. અને હી જોકો આંજી જમીન આય त ઇનમેં પીએચ જી કોર સગવડ આય?
પીએચ મળે में ડ્રીપ ઇરિગેશન આય મળે.
બરાબર. અને પાણી કેડા બોર આય કે કોરો સગવડ આય?
ના, મળે 100% બોર. મળે વાડી વાડી તે બોર આય.
બરાબર. આંકે જોકો હી બોર આય त ई કેટલી ઊંડાઈ તે આય?
ઊંડાઈ તે 600 ફૂટ જા બોર આય, 400 તે મોટર હલે તી મળે.
બરાબર. त પાણી કેડો કાય? પાણી તો
પાણી ઊનો આય, પાણી આય સમજી ગયો 1500 થી 2000 TDS ને ધોણી ગામ में 400 TDS પાણી આય.
બરાબર. त ही બાજુ આ કોરા નર્મદા જી નહેર કા આવઈ આય?
હા, ઈ પાંજી વાડી તે પુજી આવી આય. જે ખારક જો બગીચો આય, ડ્રેગન આય, ઇનમેં પાંજી નર્મદા જો પાણી અચી વિયો આય.
આંકે મિલે તો બરાબર?
હા, પાણી બરોબર મિલે તો.
બરાબર. ઈ त ખાસી ગાલ ચવાજે સરકાર જે પ્રયાસ છે અને પાંજા ખેડૂ ભાઈ ઈ त ખમતી ધરઈ, મહેનતુ અઈ અને દરેક કુદરતી આફતે સામે ટેકી રહેડા અઈ.
હા, બરોબર.
त ही त બહુ ખાસી ગાલ ક્યાં કે આંકે નર્મદા જો નીર પણ મિલે તો. હાણે અઈ ચ્યાં કે આંકે દાડમ ખાસા લગે તા. त દાડમ જી ખેતી त અઘરી ચવાજે સે?
એટલે અઘરી મળે ચેતા, પણ મૂંખે નથી લગે. આ માડુ કે કી અઘરી લગે તી મૂંખે સમજણ નતો પે. કોલા કે સમજી ગયો દાડમ में પેલો મળે ઈ ચેતા કે દવાઈ જો ખર્ચો આય, દવાઈ જો ખર્ચો આય, પણ દવાઈ જો ખર્ચો એતરો ના આય. સરખો સમજી વિચારી ટાઈમ માથે મળે કયું જી રોગ અચે ઇનસે પહેલે પાંખે ખબર પઈ વઞણી ખપે કે હેવરી રોગ અચે વારો આય. તો પાંજે ઇનસે પહેલા સમજો કે અજ અચે વારો આય કે બો ચાર ડીં પહેલા સ્પ્રે થઈ વઞે, પાંખે થોડી ખબર વે તો પાંખે ઇનમેં ફાયદો થીએ. બાકી ઈ આય, પણ બાકી પહેલે લેબર પણ ઇન જો में ઓછો ખપે તો કરો કે પહેલે કટિંગ में ને હાર્વેસ્ટિંગ લે લાજ પાંકે લેબર ખપે તો, પર વિચ में સમજો કે 3-4 મહિના કે લેબર સમૂરો ઓછો ખપે.
બરાબર, એટલે ખેડૂત આય ને સે સજાગ હોણું ખપે, જાગતો હોણું ખપે અને સમયસર અથવા સમય પહેલા તકેદારી જા પગલા ગિને त इन લાइ કરે દાડમ બરાબર.
હા, ખાસ ખાસ ચો. ને માડું કી કહીએ તા કે સમજી ગયો કે કી અચી વિયો એને પોટિયા સ્પ્રે કરે તા, એટલે પોટિયા સ્પ્રે કરે તા એટલે સમજી ગયો કે સ્પ્રે સમજી ગયો કે 2000 જે રૂપિયા જો જોકી ખર્ચો થઈએ એ 4000 જો પાંકે કરણો ખપે. કોલા કે પાંકે ઇનમેં રોગ અચી વિયો આય.
બરાબર.
ને રોગ ન આવે એનસે પહેલા સમજી ગયો કે 2000 ખર્ચો અહીં 1000 જો સ્પ્રે કયો તો સમજી ગયો કે અડધે ખર્ચે में સ્પ્રે પાંજો રિકવર થઈ શકે, ન અચી શકે.
બરાબર, એટલે આગ લગે તડે કૂવો એને પહેલા ही કૂવો ખોદે ને તૈયાર રહેણો.
કૂવો, હા, ન ખોદાજે. હા, તૈયાર રહેણો ખપે કે સમજી ગયો હેવર સીઝન આય અહીં હેવર અહીં મોર જો ઇન્ટરવ્યુ ગનો તા હેવર સીઝન આય કે દાડમ में ગરો અચે.
બરાબર.
પણ હેવર ગરો અચે તો એનસે પહેલા પાંકે ખબર જાય કે હી સીઝન में અચે.
બરાબર.
તો એનસે પહેલા એન જો સ્પ્રે થઈ વંજણો ખપે. પાંચો થઈ ગયો હોય તો પાંકે ચિંતા ના.
હા, બરાબર, એટલે જાગૃત ખેડૂત વે त ખટે.
હા, त ખટે.
હાણે હી त ई બહુ ખાસી ॻાલ્हि કે અને દરેક ખેડૂત ભા કે સમજ્યો ખપે કે સમયસર અથવા સમયથી પહેલા તકેદારી જા પગલા ગેડા ખપે.
બરોબર.
પણ હી જો કોઈ દાડમ કેટલે ટેમ પહેલા વાવ્યા વા અને ઈ વાવે પહેલા તૈયારી કોર ક્યા વા?
મૂકે દાડમ 8 વર્ષ થઈ ગયા આ પોખ્યો અહીંયા. એનસે પહેલા સમજી ગયો કે પા રોપ ગિની આયા, પોખ્યા, પોઈ કટિંગ બટિંગ કયા, વડા કયા, પોઈ હાણે પાંકે 3 વરે પુઠિયા પા ઇન में માલ જલાયું હતા.
બરાબર, તો હી જેકો રોપ કેડાનું ગિની આયા?
કંપની में જાનું ડાયરેક્ટ માં મંગાયા વાસી.
બરાબર.
હા.
અને હી જેકો વાવ્યા त ई કેટલે અંતર તે વાવ્યા માં?
પા વાયા હું સમજી ગયો કે 13 બાય 8.
બરાબર. અને એકર में લગભગ કેટલા નંગ અચે?
400.
બરાબર, એટલે 400 છોડ અહીં એકર में વાવ્યા.
હા, 400 હા,
બરાબર. અને કેટલો એકર में છે અહીં ટોટલ અહીં દાડમ?
દાડમ પાંચ 80 એકર में.
80 એકર में, બરાબર. તો આ જો બહુ વડો વાવેતર હે.
હા.
અને હી કે કે સમય તે કોર કોર માવજત કઈ ખપે દાડમ में, સે વિગતવાર ચો.
સમજી ગયો કે દાડમ સે પેલા વરસાદ સે પહેલા મારે દેશી ખાતર ભરી વેચણો ખપે. પોઈ વરસાદ હલી વઞે પોઈ કટિંગ થઈએ, કટિંગ થઈ પોઈ ટાઈમ મથે પોઈ સમજી ગયો કે કટિંગ થઈએ પોઈ કટિંગ પોટી ઝાડ ન સુકાજે ઇન લાइ પાંજો કયો સ્પ્રે, પોઈ સમજી ગયો કે ઇન जी કટિંગ થઈએ પોઈ ઇથરાઇલ મારે जी, એટલે મળે ટાઈમ ટુ જે રીતે પાંકે કયા ટાઈમ તે વાંકે કોરો કरणो आहे વાતાવરણ નેરીને એ રીતે પોઈ ઇન જો અગિયા કમ થઈએ.
બરાબર, એટલે વાતાવરણ જી ઇન તે ખાસ બરાબર, એટલે
હા, ખાસ ખાસ ખાસ. સમજી ગયો અજ પાંકે ઈ થયા કે દાડમ જલાય જો પ્લાનિંગ આય ને વાતાવરણ સેટ ના આય તો પાંકે 4 ॾींહं પણ પુઠિયા રાહ નેરણી ખપે, પુઠિયા પણ કरणो ખપે અહીં.
બરાબર, એટલે સમય પ્રમાણે.
સમય પ્રમાણે, હા, આગે પડે. આજ પાંકે ઈ તો આજ કरणो आहे પણ અहिड़ो न आहे કે આજ કरणो જ, વાતાવરણ બરોબર ન વે તો પાંકે 4 દિવસ પુઠિયા પાંકે ઇન જો કरणो.
અને હી આંજો લગભગ આંકે ઉતારો એકરે કેટલો મિલે તો?
પાંકે સમજી ગનો કે હિકડે ઝાડ में પાંકે સાવ ઓછા ઓછા થઈએ તો ઓલે વર્ષે તો પાંજા બહુ ખાસા હુઆ દાડમ, 35 35, 30 30, 35 35 કિલો પાંજા ઝાડવા હુઆ. પણ આ વર્ષે થોડોક જડે પાણ દાડમ જલાયાસી તડે ફ્લાવરિંગ આયો, તડે થોડોક વરસાદ આયો એટલે છણી પયો, તો એ પાંચ કે પાંજી વાડી તે એવરેજ में હિકડે ઝાડ में 15 થી 17 કિલો માલ અચીંધો.
બરાબર. અને હી આંકે ભાવ કેટલો મિલે તો દાડમ?
બાર સમજી ગનો 50 થી કરીને 80-100 સુધી વઞે તો ભાવ.
બરાબર. त પાંકે કેટલો ઉતારો મિલે त ખેડૂત કે પોષણ થઈએ ને કોર ભાવ મિલે त પોષણ થઈએ?
સમજી ગયો, 1.5 કિલો થી મથે થઈએ માલ તો પાંકે ખેડૂત કે મિલે ને 50 રૂપિયા થી મથે ભાવ મિલે.
બરાબર.
તો પાંકે.
બરાબર, એટલે 1.5 પ્લસ કિલો ઉતારો મિલ્યો ખપે ને 50 પ્લસ ભાવ મિલ્યો.
ભાવ મિલણો ખપે.
બરાબર, જેટલો વધુ ઉતારો ને જેટલો વધુ ભાવ.
સમજી ગનો કે 1.5 કિલો માલ થઈએ તો સમજી ગનો ભાવ થોડો વધારે ખપે.
બરાબર.
હા, ઈ રીતે. હા, ઈ રીતે સમજી ગયો ને?
જેકો હિસાબ કિતાબ માંજે ને જેકો.
હા, બસ બસ બસ, ઈ રીતે કરી.
એટલે હેવર કોર ભાવ મિલે તાંકે?
હેવર સમજી ગનો 70 થી 80 રૂપિયા ભાવ આય.
હેવર त ખાસો માલ ઠીક ઠાક આય ને ભાવે ખાસા त ખેડૂત કે બહુ પૈસા મિલે.
આય. ભાવે હા, બરોબર બરોબર.
त વાલજીભાઈ, આંજી હેડી મેડી જમીન में હેટલો વડો વાવેતર આય દાડમ જો, त ઇન કરે માર્કેટ પણ ખપે, त ही જેકો દાડમ જો ઉત્પાદન આય એ કેડા વેચાણ કર્યો તા?
પાંજો સમજી ગનો કે દાડમ જો વેચાણ પા કર્યું તા હિતે પા વટે ત્રે ચાર મંડી વઈ કચ્છ में, મડઈ આય, કોડાય પુલ તે આય, ભુજ આય, હિતે કयूं તા. પોય સજા ભારત જા વેપારી મળે પા વટે અચે તા. પાંજા મળે ઇન જા નંબર ઈ પા વટે. જડે ખાસો માલ થઈએ પા ઇનકે કોરો બલ્ક में પા વટે માલ વે તો પાંકે ઇનકે માલ ગમે તેટલો મિલી સકે તો પાંકે બહુ પૈસા વધારે મિલે.
બરાબર.
એટલે પા વટે એડા મળે સજા ભારત જા મળે વડા વડા વેપારી ઇન જા પા વટે નંબર આઈ.
બરાબર.
એટલે હિતે પા ઇનકે બોલાવ્યું, જડે માલ રેડી થઈએ પા ઇનકે વેચાણ કર્યું તા.
બરાબર, એટલે એ સીધા બજાર સુધી જ પહોંચો તા એટલે આંકે ભાવ પણ સારો મિલે.
હા.
બરાબર. અને અહીં હેડી વડી ખેતી કર્યો તા, त અહીં કૃષિ વિષય કેડા કોઈ યાત્રા ક ટૂર ક ટ્રીપ ક્યાં આયા કી?
હા, પા કયા આયું, પા વ્યા વાસી ઇઝરાયલ, પા ટૂર કયા વાસી ઇઝરાયલ में થોડોક ખારેક જો પાંકે શીખેલા મિલ્યો. પા ઇઝરાયલ પણ વ્યા વાસી એટલે થોડોક પાંકે પણ એતે પણ વ્યા વાસી.
બરાબર, એટલે અહીં કૃષિ વિષયક માર્ગદર્શન ગેનેલે વિદેશ યાત્રા પણ ક્યાં આયા અને બ્યા ખેડૂત બા પણ આ વટાનું જરૂર માહિતી ગેંધા અને એની કે એન જો ફાયદો થીંધો એડી આશા રખો તા. त હાણે અહીં હિકડે પ્રગતિશીલ ખેડૂત તરીકે, પ્રયોગશીલ ખેડૂત તરીકે જેકો બ્યા આંજો ही રેકોર્ડિંગ કાર્યક્રમ સુણે તા ઇનકે કોરો સલાહ સૂચન ॾिયण લાइ માંગો તા? આંજો સંદેશ ॾિયો.
સંદેશ में ई आहे કે દાડમ આઈ, દાડમ जी ॻाल्हि कयो, દાડમ આઈ પોખ્યો તો ટાઈમ ટુ ટાઈમ પાંકે સરખી એન जी ટ્રીટમેન્ટ કરણી ખપે તો દાડમ में की વસ્તુ ખોટી ના આય.
બરાબર.
થોડોક જાગૃત રહેણો ખપે ને થોડોક પાંકે પણ ખબર હોણી ખપે કે ही सीजन તે ही અચીંધો.
બરાબર.
ઇનસે પહેલા દવા પાંકે સ્પ્રે કરે જાવે કે જો કે એન जी ટ્રીટમેન્ટ કરે જાવે, એ પાંકે ટાઈમ મથે થઈ વઞણી ખપે.
બરાબર, એટલે અગમચેતી જા પગલા ગિનો.
હા, ગિનણો.
જાગૃત રહો.
હા.
त દાડમ में સારે में સારો ઉતારો ને સારે में સારો ભાવ મિલી શકે અને ખેડૂત જી આર્થિક પ્રગતિ થઈ શકે. હા, એટલે એન में त કોરો આય કે ખેડૂત જેટલો જોખમ ગેંદો, જેટલો હિસાબ કિતાબ મંડીંદો અને જેટલો જાગૃત રહંદો, અગમચેતી જા પગલા ગેંદો, એન પ્રમાણે અગિયાં વધંદો અને દાડમ સે સારે में સારી કમાણી ખેડૂત કે થઈ શકે.
હા, થઈ શકે.
ઈ આજો સંદેશ.
હા, 100%.
તો વાલજીભાઈ, આંકે મિલીને ખૂબ આનંદ થયો. એ રામ રામ.
રામ રામ, રામ રામ.
શ્રી વાલજીભાઈ છભાડીયા જોકો પિયાવા કોડાયવાડી વિસ્તાર में ખેતી કરીએ તા, પ્રગતિશીલ ખેડૂ અઈ, વડા ખેડૂ અઈ અને જોકો મુશ્કેલ ખેતી ચવાજે એડી ખેતી કરીએ તા દાડમજી અને સફળ રીતે ખેતી કરીએ તા. અને એ જોકો યુવા ખેડૂ હોય ને એની જે કારણે એની જો અભિગમ પણ એટલો જ સચોટ અને ખેડૂએ કે હિકડો માર્ગદર્શન પૂરો પાડે એડો આય.
હા, ટેકનોલોજી જો ઉપયોગ પણ કરીએ તા, પ્રાકૃતિક ખેતી જી કેટલીક સારી બાબતો પણ અપનાયો આયો અને વૈજ્ઞાનિક અભિગમ પણ આય. હી ત્રોય ભેગા થઈએ ને તડે અને સાથે સાથે ખેડૂત જી જાગરૂકતા આય ને એ બહુ જરૂરી આય અને હેની મિણી જો સમન્વય કરે ને જડે કોઈ ખેડૂત અગિયાં વધે ને તડે ખેતી में જરૂરથી સફળતા પ્રાપ્ત કરે શકે.
હિન સાથે અજ જી 'રૅયાણ' જો ટાઈમ થયો તો પૂરો, તો ગેંદાસી બારે જી રજા. તો 'રૅયાણ' કાર્યક્રમ સોંદલ મિણી બારે કે ને ભેનરે કે ને નીલમ ભેણ આખે પણ આનંદ બાજા જજા કરને રામ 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 રામ.
'રૅયાણ' હીવો અસાંજો કચ્છી કાર્યક્રમ. હિન કાર્યક્રમ જો પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાં કરે में આયો.